ચોથા મુદ્દા પર આગળ વધીએ અને TET-TAT pass ઉમેદવારો જેમણે ફરીવાર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. અહીંયા ફરીવાર આંદોલનની ચીમકી એટલા માટે કહીએ છીએ કારણ કે અગાઉ પણ આ મુદ્દો અનેકવાર ચર્ચાઈ ચૂક્યો છે, ત્યારે ફરીવાર હવે સોમવારે Gandhinagarમાં આંદોલન માટે TET-TAT pass ઉમેદવારો એકઠા થવાના છે. TET-TAT pass ઉમેદવારો જે પાંચ મહત્વના મુદ્દાઓને લઈને સરકારને રજૂઆત કરવા માટે એકઠા થઈ રહ્યા છે. અહીંયા સવાલ એ પણ કરવામાં આવી રહ્યો છે કે TET-TAT pass ઉમેદવારો માટે જે સુવિધાઓ, જે પણ જે નિયમો બનાવવામાં આવ્યા છે, પણ અહીંયા જે વાત કરવામાં આવે છે, જેટલા પણ જે પ્રક્રિયા કરવામાં આવે છે ધીમી ગતિએ ચાલે છે, કાચબા ગતિએ ચાલતી આ પ્રક્રિયા છે, જેના કારણે TET-TAT pass ઉમેદવારોની સામે ફરીવાર અન્યાય થઈ રહ્યો છે તેવી વાત કરવામાં આવે છે. ત્યારે જે વિદ્યાર્થી નેતા છે એમણે શું કહ્યું એ પણ સાંભળીશું.
છેલ્લા ઘણા સમયથી ગુજરાતના શિક્ષણ વિભાગના શિક્ષણ મંત્રી આદરણીય કુબેરભાઈ ડિંડોર દ્વારા અલગ અલગ ઠાલા વચનો આપવામાં આવી રહ્યા છે. એના દ્વારા એવું થોડા સમય પહેલા એવું કહેવામાં આવ્યું હતું કે દર 15 જૂને અમે શિક્ષકોની મોટા પાયે શિક્ષણ વિભાગમાં અલગ અલગ સમયોમાં ભરતી કરીએ છીએ, પરંતુ એના જ સમયની એટલે કે એના જ ટેન્યોરની 2 15 જૂન જતી રહી, પરંતુ એક પણ જગ્યાએ શિક્ષકોની ભરતી કરવામાં ન આવી. ત્યારબાદ એવું કહેવામાં આવ્યું કે અમે 24,700 શિક્ષકોની ભરતી કરીશું અને દિવાળી પહેલા આ તમામ પ્રકારની ભરતી પ્રક્રિયાઓ છે પૂર્ણ કરી દઈશું, પરંતુ એના ટેન્યોરની બે દિવાળી જતી રહી, હજી સુધી એ 24,700 શિક્ષકોની ભરતી નથી થઈ. ત્યારબાદ એના દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ 16 તારીખ સુધીમાં, એટલે કે 16 જાન્યુઆરી સુધીમાં અમે આ જે ભરતી પ્રક્રિયાઓ છે એ પૂર્ણ કરી નાખશું, અને એનું કહેવા પ્રમાણે કે ભાઈ થોડો સમય લેટ થયું છે, પરંતુ એક મહિનાની અંદર આ પ્રોસેસ પૂર્ણ થઈ જશે. એ રીતે જોવા જઈએ તો એક મહિનો પણ જતો રહ્યો, આજ દિન સુધી એ ભરતી પ્રક્રિયામાં હજી કશું જ કંઈ આગળ વધ્યું નથી. એટલે આ સરકારને ઝંઝોડવા માટે અને જગાડવા માટે ફરી ગુજરાતના શિક્ષિત જે યુવાનો જે છે શિક્ષક બનવા માંગી રહ્યા છે એ 24 તારીખે Gandhinagarની અંદર ફરી ભેગા થઈ રહ્યા છે.
અને આજ અંગે Gandhinagarથી સંવાદદાતા નિકુંજ જાની જોડાયા છે, એમની પાસેથી વિગતો મેળવીશું. નિકુંજ, જે પ્રકારે TET-TATના ઉમેદવારો ફરી મેદાને છે અને ધીમી ગતિએ, ગોકુળગાયની ગતિએ જે પ્રકારે ભરતી થાય છે તેને લઈને હવે ફરી એક વખત Gandhinagar ભેગા થવાની એમને ચીમકી પણ ઉચ્ચારી દીધી છે.
ટેટ અને ટાટ બંને પાસ ઉમેદવારો જે છે તે લાંબા સમયથી અલગ અલગ પોતાના વિષયો, પોતાની માંગણીઓને લઈને સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યા છે, પોતાની માંગ રજૂ કરી રહ્યા છે. ભરતીનો તેમનો વિષય હતો જે પણ હાલ મંદ ગતિએ ચાલી રહી છે અને આ ઉપરાંતની અન્ય કેટલીક 7 જેટલી તેમની માંગણીઓ છે જેને લઈને પણ તેઓ સરકાર સમક્ષ અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ તેનું કોઈ નિરાકરણ ન આવવાના કારણે આખરે સોમવારે આ તમામ ઉમેદવારો જે છે તે Gandhinagar એકઠા થશે અને સરકાર સામે ફરી એકવાર માયો ચડાવવાના છે. ધોરણ 1 થી 8માં વિદ્યા સહાયકોની કેટેગરી અને વિષય મુજબની જગ્યાઓનું લિસ્ટ જે છે તે જાહેર કરવામાં આવે તેવી તેમની એક માંગ છે. અંદાજિત 5700 જૂના શિક્ષકો અને 1200 આચાર્યની બદલી કેમ્પના અંતે ખાલી પડેલ જગ્યાઓ જે છે જેમાં ચાલુ શિક્ષણ સહાયકની જગ્યા વધારા કરવા માટેની પણ તેમની એક માંગ છે. અને ગત વર્ષે મંજૂર થયેલ 2750 વિદ્યા સહાયકોની ચાલુ ભરતીની જે ભરતી પ્રક્રિયા જે છે તેમાં જગ્યા વધારવા માટેની પણ ઉમેદવારો તરફથી માંગ કરવામાં આવી છે અને લાંબા સમયથી જે પ્રકારની તેમની માંગ હાલ સરકારે ભરતી જાહેર કરી છે તે સંખ્યા ખૂબ ઓછી છે કમ્પેરલી જે જગ્યાઓ શિક્ષકોની ખાલી છે તેને લઈને.
જી
ઉમેદવારો માંગ કરી રહ્યા છે કે જે પ્રકારનું મહેકમ ખાલી છે તેની તુલનામાં ખૂબ જ ઓછી સંખ્યાની અંદર જે શિક્ષકોની ભરતી જે છે તે સરકારે જાહેર કરી છે અને તેને લઈને તેમની માંગ છે કે જો તેઓની વહેલી તકે જગ્યાઓ નહીં વધારવામાં આવે તો પોતાની ઉંમર મર્યાદા વટાવી જવાના કારણે તેમને જે ભણેલું છે તે કોઈ પણ ઉપયોગી નીવડશે તે પ્રકારની શક્યતા બહુ ઓછી છે.
જી
અને આ જ તમામ મુદ્દાઓ છે જેને લઈને ફરી એકવાર ભાવિ શિક્ષકો જે છે તે સોમવારે સરકાર સામે બાયો ચડાવશે, એ સમયે કે જ્યારે વિધાનસભાનું સત્ર પણ ચાલી રહ્યું છે.
જી જી બિલકુલ નિકુંજ, આભાર જાણકારી માટે. તો સોમવારે આ તમામ TET-TATના ઉમેદવારો છે એ Gandhinagar ખાતે એકઠા થશે અને પોતાના અલગ અલગ માંગોને લઈને તેઓ રજૂઆત કરવાના છે. મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.
નમસ્કાર.